કર્યું ને એને 900 વર્ષે લોકો મળવા આવે છે. વિચાર તો કરો. અને મને તમને આઠમી પેઢીએ કોઈ વાસ નહીં આવે. એટલે કઈ ના કરી શકો. હું કહું છું ને તો કોકના હવનમાં હાડકા ના નાખતા. આ મોટો ધર્મ છે. આગળનો પરમાત્મા તમને શીખવાડી દેશે, બીજું તો શું કહું? સમજાઈ ગયું બધાને? કારણ કે કોઈના પાસે જશો ને ભાઈ, કોઈ હું કે તમે કોઈ સ્વાર્થ વગર કોઈની પાસે બેહતું હોય તો મને બતાવો. કોઈ નહીં છે, કોઈ નથી આ જગતમાં. કોક હોય સાધુ સંત સંન્યાસી હોય, એને મજા આવે તો જા કે જા બચ્ચા તેરા કલ્યાણ હો ગયા એ કે. પણ ગમે આ જશો ક્યાંક ને ક્યાંક સ્વાર્થ છે. આજ મિત્રતા ગમે એ છે તો બધાને ખબર છે કે મને મારો ભાઈબંધ કામમાં આવે તો જ મિત્રતા છે ને આપણી. બે વાર પાંચ વાર ઉછીના માગશે તરત કહે છે ને તું ભાઈ મને બરબાદ કરીશ, તું રહેવા દે, આમાં કઈ લેવાનું નથી. કોઈક મફતની ગાડી બેહાડતો હોય જોઈ તો આપણે તૈયાર થઈને જતા રહીએ. મારો ભાઈથી વિશેષ ભાઈબંધ છે એમ. પણ એ ગાડી છે ત્યાં લગી વેચાઈ જશે પછી તું હાથમાં ના આવે. સમજાય? એટલે કઈ મેં કીધું એમ કે પરમાત્મા જે આપે, કારણ કે બધાની નોંધ લે. જો તમે આ રહ્યું ને, આ મેં પ્રસાદ ચમ લેવડાવી, ઘણા તમને ન કહેતા કોઈ કે ખવડાવી દીધું છે, કોકનું પેટમાં ઉતારી દીધું છે ને આવું કહે છે ને કે ક્યાંક ને ક્યાંક પરમાત્મા એક જ એવો છે કે સ્વાર્થ વગર સંબંધ એ એક જ નિભાવે છે ભાઈ, બાકી કોઈ નહીં. આ મગજમાં બહાર ઘણા એ નિમ કે અમે થાકી ગયા છીએ હવે તો મરી જવાનો વારો. મરી જે શું થાય? મોત તો આજ નહીં કાલે આવવાનું છે ને, એ રાકાની જેમ મરી જવાનું, એની કરતા લડી લો ભલામણા. મોતને એમ થાય કે અમે ક્યાં ભટકાણા. સમજાય? એટલે જે કંઈ તમને હમણાં સૂચના આપવામાં આવશે, કારણ કે આ કંઈ બીજી કંઈ નથી, જો આવવા વાળાની કગર અને એ કગર તમારી ઠાકરના ના બે ફાંકી જઈ છે 1-2 ટકા, કારણ કે બધાને ખબર છે આપણા પાસે કોઈક 4 દી બેહવા આવે તો આપણે કોઈ પૈસા આપી દઈએ. બેંક પાસે આપણે લોન લેવા ગયા હોય તો કાગળિયા ડોક્યુમેન્ટ ઇન્કમ જાણ્યા વગર લોન આપે ખરી? તો આ તો પરમાત્મા આપણને ભીતરથી જાણે છે કે આને કેટલું અપાય.
સમજાય? હા, એમ. એટલે આપણો કોથળો મોટો કરી દેજો, ધર્મ ભક્તિ કર્મ કરવા જજો, શિક્ષણ દીકરા દીકરીને ભણાવજો. હું તો ચોખ્ખું કહું છું. અને પરમાત્માએ સંપત્તિ આપી હોય તો ગામમાં કદાચ પ્રાથમિક શાળા કે કોઈ સ્કૂલ કોલેજ હોય, એમાં 2-5 હજાર રૂપિયા દારૂના માર્ગે બગાડો છો ને, એ આપી દેજો કે ભાઈ આ જે ભણે એ ગરીબ માણસની ફી હું ભરું છું. ક્યાંય મંદિરે દોડવાની જરૂર નથી, પરમાત્મા આપણને ગોતી નાખે ભલા માણસ. પણ કાલ દાડો ઉગે કોકના ગાળિયા કરવાના પાપ કે હું પુણ્ય ભરું છું ને આમાં ભરું છું, તો કોકને નડવાનું બંધ કરી દે, કઈ ભરવાની જરૂર નથી. કે હરેક વસ્તુના પાયામાં આપણું કર્મ રહેલું છે ભાઈ. અમે તો તમને દિશા બતાવી કે આમ કરાય આમ કરાય, બાકી જેને જોવરાવું એને જોવરાવજો. એક દાડો છોકરાને ખાવાના દાણા ફૂટી જશે, જોવરાવાના નહીં કોઈ. આ લખીને આપી. એટલે બે જેની કૃપાથી, જેના માધ્યમથી અને અઢારે વરણને મેં કોઈ આ ક્યારેય જ્ઞાતિ વાત નથી કર્યું. પ્રસાદી લેવા જાઓ ને એટલે કરોડપતિ હોય ને ગમે એ નાચનો હોય, બધાને એક જ જગ્યાએ મળે છે ને ભાઈ. હા, એમ. અને હું તો પરમાત્માને એમ જ કહું છું કે જેટલા શ્વાસ જિંદગીના લખ્યા હોય બસ તારું ભજન રે, અને એમાંથી જે તારી ઈચ્છા હોય એટલે લોકોના હિતમાં હું રહું, બાકી કોઈનું ખરાબ હું ક્યારેય ના બોલું. એટલે જેની કૃપાથી, જેની દયાથી આ બધું સાનિધ્ય ચાલી રહ્યું છે. અને હું તો દાદાને કહું છું કે હજુ થાય એટલું તમે બધા જાગૃત થઈને આ ના આવી શકો તો ગામમાં 2-5 જણાની મદદ કરજો, તો અહીં આવવાની જરૂર નથી. એટલે બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે, અને એનું જે કંઈ પાપ લાગશે એ તમતા મારા માથે પુણ્ય થાય એ તમે લઈ જજો. એટલે જેને હાથ આપ્યા હોય બધા બે હાથ ઊંચા કરીને જય બોલાવો. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ હાથ નીચે કરજો. કુળદેવીની જય એટલે બોલાવું છું કે આ જગત ઉપર નવ દુર્ગા 64 જોગણીઓ છે, એમાં બધાએ આ જે કંઈ બેઠા એ કોઈના કોઈ માતાજીને પૂજતા જ હશે અને ક્યાંક ને ક્યાંક જોરાવા જ્યાં હશે તો કોઈકે એવું કીધું હશે કે તમારા આ માતાજી નહીં, તમારા આ હતા, અત્યારે લગીન તમે આને ખોટા નિવેદ કર્યા, તમે આના દીવા ધૂપ કર્યા, તમારા એ અસલ માતા આ હતી, ફલાણું આમ હતું, તમારા ઘડિયા આ ભૂલીને આવતા રહ્યા. આવું બધા ક્યાં જ છે.
કહે છે ને? અને ઘણા એવું કે તમારા મઢમાં કંઈક મૂકી ગયા છે, તમારા માતાજી મઢમાં જ નથી, કહે છે ને? પણ મારો વિશ્વાસ એવું બોલે છે કે જો કદાચ તમારા આરાધ્ય દેવની, તમારા ગુરુ મહારાજની અને કદાચ તમારી ભગવતી કુળદેવીની આ કદાચ દયા થઈ હોય ને તો જ તમે આ સાનિધ્યમાં પહોંચી શકો, નકર બધાય નથી પહોંચી શકતા. એટલે હું તો એ જ કહું છું કે દુનિયાના છેડે જાઓ, જાણતા હોય કે ના જાણતા હોય, પણ ક્યાંય કળ વગર બળ નથી ભાઈ. આ લખી લેજો કે કુળની દેવીની આ જય મેં એટલે બોલાવી કે આ દાદા એ દાદાને હું પ્રાર્થના કરું છું, આ દાદા રહ્યા એ ભોળાનાથને પ્રાર્થના કરે, કારણ કે શિવ શક્તિનું રૂપ બધાએ જોયું છે ને? હા, એમ શિવ શક્તિ જોડે જ છે. એટલે ભોળાનાથને એવી પ્રાર્થના છે કે આજ જે કઈ બેઠા એ તારા દીકરી દીકરા જ છે, અને કદાચ એમને હારા ટાઈમમાં એમના ઘડિયાએ કોઈ ભૂલ કરી દીધી હોય, આમનેથી જાણતા અજાણતા કોઈ ગુનો તારો થઈ ગયો હોય, અને કદાચ તું સાચી એમની માતા શું આ સમરણ ભૂલી ગયા હોય, તો 1 કરોડ ગુના આમના ભૂલીને આજ મારી સાક્ષીએ તને યાદ કરાવું છું ને અંતે આમને ખોળે લેજે. આ એની જય બોલાવું છું કે કુળદેવીને યાદ કરાવું છું કે કારણ કે આટલા માતા બહેનો બેઠા છે, પણ જો અંદર કદાચ કોકનું બાળક હિંચકામાં ઉરાયું હોય અને એ રોતું હોય તો અહીં આટલી બધી બહેનો બેઠી એમાંથી એમને ખબર તો પડી જાય ને કે આ મારા છોકરાનો અવાજ છે. પડક ના પડે? અને એ પછી મારું પ્રવચન સાંભળવા રે કે પેલા એના છોકરાને જાણ લે, તમારે મોઢે સાંભળવું છે મારે, એના બાળકને તેડી લે ને. તો જો એમ આજ આપણે આ ઘોડિયામાં રોતા હોય તો આપણી માં આપણને રોવા દે ખરી? સમજાય તો ઠીક છે, નકર ઘણા અઠવાડિયા પછી લાગ્યું જાય કે આપણે તો હેઠે બેઠા હતા બાપુ ઘોડિયાની વાત કરતા હતી. હા, એમ તો તમે એ ઘોડિયામાં પાટેલા જ રહેજો કાયમ, જાગવાની જરૂર નથી. એટલે જેની દયા છે અને જેને હું હૃદયના ભાવથી માનું છું અને એના જ આશીર્વાદથી આ બધું ભલું થાય છે. અને પરમાત્મા હું કંઈ નથી કરતો, બસ હું પરમાત્માને પ્રાર્થના કરું છું અને એમ કહું છું, જો કદાચ ખરેખર તું સત્કાર્યો કરાવવા માંગતો હોય તો આવવા વાળાની અરજી સાંભળજે. બધાને સારું જ થાય છે તારે જ માણસો અહીં આવતું હોય, નકર કોઈના જમાનામાં નવરાશ નથી ભાઈ.
માણસને શું નડે છે ખબર છે? કશું નડતું નથી, કરેલા કર્મો નડે છે. બધું કર્મોને આધીન છે. ક્યાંક ને ક્યાંક આજ ઘણા મારી પાસે આવે છે, દાદા પ્રાર્થના કરો ને પેલો મારા ધંધામાં એટલાનું કરી ગયો છે ને એનો નાશ વાળ દે. એમ પરમાત્મા કે આ કઈ ઘણા આવે, મારે બહુ તકલીફ છે, ભગવાનને કોણ પૈસાનું. આ કોઈ ATM નું મશીન નથી તેમ કાર્ડ નાખો ને તરત પૈસા બહાર આવે. અને એમાંય ખાતામાં હોય તો આવે, નકર ના આવતા. આવે છે? હા, એમ પરમાત્મા પાસે આયા છો તો માગતા શીખો કે અમારા આગલા જન્મારાનું જે હોય ને અમે જાણતા અજાણતા જે કર્યું હોય, કાલ હવાર સૂરજ નારાયણ ઉગે અને કોઈનું અહિત નથી કરવું, કોઈ ગરીબ માણસને રંજાડવો નથી, મહેનતનું રળી ખાવું છે, જે મળે એ મજૂરી કરવા કાલથી નીકળવું છે. અને જો પચીમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભૂવા પાણી બંધ કરી દઉં ભાઈ. આ મારો વિશ્વાસ બોલે છે, કારણ કે હરેક વસ્તુનો સમય હોય છે. આજ તમારું છે એ કાલ કોકનું હોય છે ને આવતીકાલે કોકીનો માલિક હશે. એટલે હારા ટાઈમમાં બોલી જેલી વસ્તુ માણસને નબળા ટાઈમમાં દુખી કરે છે. આ લખીને રાખજો, માણસ પીડિત છે ને તો 3 થી 4 જ વસ્તુથી છે. કોઈ ધનથી દુખી છે, કોઈ મનથી દુખી છે, કોઈ ધનથી દુખી છે, અને કઈ ના થાય ને તો કોકની જોઈને બળતરા કરીને એ દુઃખ વધુ છે. આ બધી પીડા રહી ને એ તો પરમાત્માની દયા થાય જતી રહે. તમે જોજો, આ 4 વસ્તુથી જ માણસ દુખી છે ને, બાકી શું દુઃખ છે? આજ જો નાભીની કગરથી કદાચ તમે જય બોલાવી છે તો આજ નહીં તો કાલે મારો ઠાકર તમારા દુઃખમાં ભાગ કરાવશે, કરાવશે, કરાવશે.
તો મિત્રો, વિડીયોમાં ખાલી આટલું જ હતું. આશા છે તમે વિડીયો સાંભળ્યો અને તમને સારું લાગ્યું હશે મિત્રો, દાનભા બાપુશ્રીનું પ્રવચન. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જે પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તમને વિડીયો કેવો લાગ્યો તે પણ કહેજો. અને બીજી એક વાત કરવી હતી મિત્રો, કે તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન કરાવી શકું. કેમ કે આપણા યુટ્યુબના ફેમિલીમાં ઘણા ખરા મિત્રો એવા હોય છે જે મોટી ઉંમરના હોય છે, ચાલી ના શકતા હોય કે અમુક લોકોને ખબર ના હોય, તો તે બધા ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે બનાવી શકું મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.